rajkot મહાનગરપાલિકા ખાતે માલધારી સમાજ અને ગૌપ્રેમીઓએ વિરોધ કર્યો. RMC તંત્રનું 31 ડિસેમ્બર સુધીના અલ્ટિમેટને લઈને વિરોધ પ્રદર્શન કર્યું. RMC 31 ડિસેમ્બર પછી rajkot શહેરમાં રજિસ્ટર વગરના પશુઓ પકડવાની કાર્યવાહી હાથ ધરશે. કાર્યવાહી પહેલા માલધારી સમાજમાં આક્રોશ. માલધારી સમાજની સ્પષ્ટ માંગણી, RMC પહેલા ઉભી કરે વૈકલ્પિક વ્યવસ્થા. વૈકલ્પિક વ્યવસ્થા બાદ જ અલ્ટિમેટ આપી શકાય. RMC તંત્ર યોજના વગર પોતાની કામગીરી કરે છે. RMC તાનાશાહી કરી રહી છે, જે યોગ્ય નથી. માલધારી સમાજના આક્ષેપો. રાજ્ય સરકાર માલધારી સમાજ માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરે. રાજકોટની આસપાસ અથવા rajkot ગ્રામ્ય વિસ્તારના ખરાબા આપવામાં આવે, જેથી માલધારીઓ પોતાના પશુ ત્યાં લઈ જઈ શકે.
કાનાભાઈ કુબાવત. આજ રોજ રાજકોટના ગૌપ્રેમી લોકો અને માલધારી સમાજ દ્વારા અહીંયા આવેદન પત્ર દેવામાં આવ્યા છે કે છેલ્લા જે 31 તારીખેનું જે સરકારે અલ્ટિમેટ આપ્યું છે, જે ગાય માટે જે રાખવી હોય તો લાયસન્સનું કઢાવવું હોય તો અમે એવી માંગ કરી રહ્યા છીએ કે 31 તારીખનો જે ટાઈમ છે તો એ વધારો. અને બીજું જે તમે ગાય જે ઘર પાસેથી પકડો છો, જે વાડા પાસેથી પકડો છો, તો તમે પણ આજે માલધારીઓને અમુક જે બિચારાઓને જે હેરાન કરવાનું છે, હેરાન થઈ ગયા છે, ત્રાહિમાન થઈ ગયા છે, તો તમે એવું ન કરો અને પહેલાં તમે જગ્યા આપો અને પછી તમે પકડો, એવી અમે વિનંતી કરવા અહીંયા આવ્યા છીએ. હા, એ 31 તારીખનું જે રજિસ્ટ્રેશન ને એ બધું કરવાનું કીધું છે કે નહીતર અમે વધારે પકડી લેશે ને કીધું, તો અમે એ જ કહીએ કે તમે થોડુંક રજિસ્ટ્રેશન ને એ બધું વધારો, 31 તારીખની જે મુદત છે તો એનું વધે એવી અમે માંગ કરવા કરી રહ્યા છીએ. અને બસ કોઈ પણ હોય, આજ ગાય તો બધાયની છે, તો અમે એ જ વિનંતી કરી છે, હરેક સમાજને વિનંતી કરી છે કે આમાં ગાય બારાનું છે તો તમે જરૂર આગળ આવો. જો ગાય જ નહીં હોય તો તમે શું કરશો બધાય? બસ અમે તો બસ વિનંતીને રજૂઆત કરતા રહીએ છીએ. હજી અમે હવે અમારી રીતે ચાલુ જ રહેશે આના આંદોલનને બધું, જે અમારી માંગ નહીં સ્વીકારાય તો.
આપણે rajkot મહાનગરપાલિકા દ્વારા રખડતા પશુ નિયંત્રણ માટે 2023માં જે પોલિસીની અમલવારી કરવામાં આવે છે તે અનુસંધાને આપણે 1 નવેમ્બર 2023થી પશુપાલકોને 2 માસનો સમયગાળો આપવામાં આવેલ, એટલે કે પોતાની જે કબજાવાળી જગ્યા છે તેમાં 2 માસ એટલે કે તારીખ 31/12/2023 સુધી ત્યાં હંગામી ધોરણે પશુઓ રાખી શકશે. પરંતુ આ સમયગાળા દરમિયાન પણ પોતાના પશુઓને RFID અને ટેગ માટે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. જે પશુપાલકો પાસે પોતાની માલિકીની જગ્યા હોય તે પશુપાલકોએ પોતાના પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ મેળવી લેવાના રહેશે. તારીખ 31/12/2023 બાદ પરમિટ કે લાયસન્સ વિનાના કોઈ પણ પશુઓ જોવા મળશે તો તેઓને જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને તેવા પશુઓ તારીખ 1/1/2024 પછી છૂટી શકશે નહીં.
જે લોકોએ રજિસ્ટ્રેશન નથી કરાવેલ, એટલે કે જે વ્યક્તિઓએ પરમિટ કે લાયસન્સ કઢાવેલ નહીં હોય, તેઓના પશુઓ કાયમી ધોરણે જપ્ત કરવામાં આવશે. તેઓના પશુઓ આપણે પરત કરી શકશું નહીં. પરંતુ જે પશુપાલકોએ પોતાની જગ્યામાં પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ કઢાવેલ હોય અને કોઈ કારણોસર બહાર નીકળી ગયેલ હોય અને પકડાયેલ હોય તો તેઓના પશુઓ છોડવા માટે નિયમ અનુસાર રાજ્ય સરકારશ્રીની માર્ગદર્શિકા મુજબ જે દંડ નક્કી કરવામાં આવેલ છે તે મુજબ વસૂલવામાં આવશે. જેમાં મોટા પશુઓ માટે પ્રથમ વખતમાં 3000, બીજી વખત પશુઓ તેમના પકડાય તો 4500, ત્રીજી વખત પશુ પકડાય તો 6000, આ રીતે દંડ વસૂલવાનું નક્કી કરવામાં આવેલ છે.